દેશના પ્રધાનમંત્રી, આપણા સૌના વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અમૃતકાળના 11 વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ સંકલ્પથી સિદ્ધિ સુધીના આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતના દરેક જિલ્લાઓમાં આ કાર્યક્રમની કાર્યશાળા કરવા જઈ રહી છે, જેમાં સેવાકીય પ્રવૃત્તિ પણ થનાર છે, યોગનું પણ નિદર્શન થનાર છે અને કટોકટીનો કાળો દિવસની પણ લોકોને જાણકારી આપનાર છે. શ્યામાપ્રસાદ મુખર્જીની 23મી તારીખે બલિદાન દિન તરીકે પણ ઉજવવા જઈ રહ્યું છે. કેચ the rain, આપણા જલમંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ કે જે સમગ્ર દેશમાં આવનારા દિવસોમાં જળ માટે નહીં ક્રાંતિ થનારી છે, જળ માટે યુદ્ધ થવાનું છે એવું લોકોમાં વાત ચાલી રહી છે, ત્યારે આપણને આપણા દેશમાં જળની જરૂરિયાત પૂરતું જળ આપણને મળી રહે તેની માટે કેચ the rain, વરસાદનું પાણી જે નદી નાળામાં વહી જાય છે એને ખાડો કરી, ગ્રેવલ નાખી અને એના જે નિયમ પ્રમાણે જે ડિઝાઇન કરીને પાણી જમીનમાં ઉતારવું, એક વૃક્ષ મા કે નામ, આવા અલગ અલગ પ્રોગ્રામો ભારતીય જનતા પાર્ટી લોકો વચ્ચે લઈને જઈ રહી છે. સુવર્ણકાળ તરફ આગળ વધી રહી છે અને સેવા સુશાસનના 11 વર્ષના જે કામો કર્યા છે, જે હમણાં જ તમે બધા સાક્ષી છો કે પાકિસ્તાને જે પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓને જે નિર્મમ હત્યા કરી હતી, તેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સિંદૂર ઓપરેશન કરીને 9 જેટલા આતંકવાદી આકાઓના ઠેકાણાઓને નેસ્તા નાબૂદ કરી દીધા છે. કોરોનાની મહામારી હોય, અસંખ્ય કામો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયા છે, ત્યારે એની વાતો લઈને અમે લોકો સુધી આવનારા દિવસોમાં જવાના છીએ.